વલસાડના ધરમપુર ચોકડી બ્રિજ નીચે બિરસા મુંડાની પ્રતિમા પાસે કચરો અને ગંદકીથી લોકોની ધાર્મિક અને સામાજિક લાગણીઓ દુભાતા રોષ યુવાનોએ જાતે સફાઈ કરી દૂધ વડે અભિષેક કર્યો વલસાડ શહેરના ધરમપુર ચોકડી બ્રિજ નીચે સ્થાપિત ભગવાન બિરસા મુંડાની પ્રતિમાની આસપાસ ગંદકી અને કચરાનું સામ્રાજ્ય જોવા મળતા સ્થાનિક લોકો અને યુવાનોમાં નારાજગી ફેલાઈ હતી લાંબા સમયથી અહીં સફાઈના અભાવે ગંદકી જમા થઈ રહી હતી જેના કારણે લોકોની જાગૃત યુવાનોએ સફાઈ કરી હતી સફાઈ કાર્ય પૂર્ણ થયા બાદ યુવાનોએ આસ્થાભેર ભગવાન બિરસા મુંડાની પ્રતિમા પર દૂધ વડે અભિષેક કર્યો હતો અને પ્રતિમાને પવિત્ર કરી હતી સ્થાનિક યુવક અપૂર્વ પટેલે જણાવ્યું કે અહીં બ્રિજ નીચે

આજ ગામ વતની છું અને અમારે જણાવવાનું છે કે આપણે ત્યાં બિરસા મુંડા ભગવાનની સ્થાપના કરવામાં આવેલી ધરમપુર પાસે ઘણા ઘણા સમયથી સમયથી એવી જગ્યા પર સ્થાપના થઈ છે કે જ્યાં સાફ સફાઈનો બહુ મોટો અભાવ છે અમારી એટલી જ માંગ છે કે લોકોની લાગણી ન ડુબાય અને અમારો ભગવાન છે એમનું એમનું અપમાન પણ ન થાય કે જ્યાં ગનતા ગંદકી છા ગંદકીને સાફ સફાઈ કરવા માટે તંત્રને એટલું જ અમે માંગ કરીએ છીએ કે લોકોની લાગણી ન ડૂબાય અમારી પણ લાગણી ન ડૂબાય અને સાફ સફાઈ જળવાય એ માટે અમે ભગવાન સાફ સફાઈ કરી સાફ સફાઈ તમામ કરવામાં આવેલું છે એમાં યુવા મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કારણ કે તેમને સહેમત જ આ કાર્ય કરવામાં આવેલું છે તો અમારી એટલી જ માંગ છે તંત્ર પાસે કે સાફ સફાઈ તરીકે જાળવણી કરે ને અમારી લાગણીને માન આપે તેમજ લોકોની લાગણી ન ડુબાઈ તેનું કાર્ય ને ધ્યાન રાખે એવી અમે માંગ કરીએ છીએ